તરસાલી ધન્યાવી પાસે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગની માહિતી સામે આવી રહી છે. આ આગ એટલી વિકરાળ હતી કે ચારથી પાંચ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર ફાઇટરની ટીમને જાણ થતાં જ જવાનો અહીંયા આવી પહોંચ્યા છે. પાણીનો મારો સતત ચલાવ્યો છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
આશરે ત્રણ વાગ્યાના આશરે આ કોલ મળ્યો અને તાત્કાલિક ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ સ્ટાફ સાથે અહીંયા સ્થળ પર હાજર રહી અને કામગીરી ચાલુ છે. આ સ્ક્રેપ છે, કોઈ ગોડાઉનમાં મોટું ગોડાઉન છે, એ ગોડાઉનની અંદર કયો મટીરિયલ છે એની હજુ કોઈ ખાતરી નથી અને અમારી કામગીરી ચાલુ છે.
કઈ કઈ જગ્યા પર આગ?
આ ગોડાઉનની અંદર ધનિયાવીની આગળ આપણે અહીંયા અલ્લાદપુરા, અલ્લાદપુરાની અંદર જે આ ગોડાઉન આવેલું છે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન આશરે ખબર નથી, હજુ માલિકને કોઈ જાણ નથી. માલિકને જાણ કરવામાં આવી છે, માલિક આવે છે.
શું મુદ્દામાલ છે આ?
મુદ્દામાલમાં બી કશું હજુ પ્રાથમિક તપાસમાં કશું આવ્યું નથી કયો મુદ્દામાલ છે. સ્ક્રેપ કહેતા હતા, સ્ક્રેપ છે અને મટીરિયલમાં સ્ક્રેપ જ દેખાય છે.
આશરે કેટલા જવાનોને આ ઘટના સ્થળે બોલાવ્યા?
આશરે લગભગ ત્રણ ફાયર સ્ટેશનના જવાનો છે અમારા, લગભગ પંદરથી વીસ જવાનો છે, પંદર પચીસ જવાનો છે.